તો આપણે જો વરસાદ પડે, બુકા કાઢે એવો, ભેહું રખડે. અને આપણી ગાયો જોઈ લે, વરસાદમાં મોજ માણે, હાવ પલરે છે. વરસાદ પણ સારો જ પડે. ગોરીને જો આરામથી ચરે. હમણાં ભાઈબંધની ગીર ગાયું આવી હતી લઈને ચારવા અહીંયા. મારે વ્લોગ બનાવવા જતો જ હતો, પણ પછી મેં કીધું ઘડીક રહીને જાઉં. આલી બાજુ આ નાલામાં ચરતી હતી આલી બાજુના, એમ કે ભાગ પાડેલા છે ને એમાં અલગ અલગ છે વૈંડા. તો આ મેં કીધું આમાં લઈને આવવાનું કહેતો હતો મને કે હમણાં આમાં પૂરી દેવી છે ને પછી જવું કે મારે ઘરે. મેં કીધું લેતો તો પછી મેં કીધું બનાવું વીડિયો. ચાર છાંટા પડ્યા ને ગાયું ભાગી ગઈ બધી. અહીંયાથી સીધું આમને એમ જાય, રોડમાં થઈને સામે વહી જાય. એ સામે થાંભલો દેખાય ને એની ઓલી બાજુ મોટો થાંભલો છે ને એની ઓલી બાજુ છે. ને આપણી ભેહું કેમ છે બાકી જોઈ લ્યો, આરામથી ચરે, શાંતિ, કાંઈ પણ ઉતામળ કાંઈ નહીં. વરસાદમાં નાય ધોઈને મોજ. હવે અહીંયા રખડતી રખડતી હવે નદીમાં પડશે, લગભગ નદીમાં પડે. લગભગ વિચાર હતો કે મેં ચરવા દઉં ઘડીક વાર. બાકી જલસા છે ચાલુ વરસાદમાં જોઈ લે. અને ગાયું જોઈ લે આપણે બધી ચરતી છે. રાધા ક્યાં ગઈ? જમના તો અહીંયા રે, ગોરી આપણે અહીંયા છે. રાધા હવે ગયા છે ને તો બાવર નીચે ઊભી રહે છે, એ દેખાણી નહીં, ગમણી નીકળી ગઈ. કાં સામે ઓલી ઝૂંપડીમાં છે. બાકી જોઈ લ્યો બધે શાંતિ ચરવાનું, વરસાદ આવે તોય બેહો ને. અને આપણે આ દેશી ગાયું છે, ગીર ગાયું વરસાદ ન ખમી શકે, બીમાર સીધી પડે. આપણે અનુભવ છે. એ પણ ગાયું તમને દેખાડે છે, એ કેવા ડૂચામાં ચરે છે અને આપણી કેવા ડૂચામાં ચરે છે. જે ઓલો અભ્યંગ પડ્યું છે એમને આપણી ખાલી ગાયું રખડવા જાય છે ગોરીને, એમાં ઝીંઝી થઈ પડે ઘટે એવી. સામે જો એક ખૂટીયો રોડ ટપે છે, એટલે વરી માર ખાવા વાળો થયો છે. સવારે હું ઓલી બાજુ હતો પણ ડીબી નાખ્યો હતો. એનું કારણ હતું આપણી ગાભણી ગેમ ભેહું હોય એના માથે ફાલવા હાટું ઉડતો હતો. જો લાગી જાય તો ધંધે લગાડી દે, એને ઓથલો કરાવે ને પાછી રીએ નહીં, ઘડીકમાં ભેં પાછી રીએ નહીં, અનબ્રીડિંગ કરી નાખે આખું, કેમ કે નસલ જ બદલી જાય. લગભગ તો આપણે ના જ થવા દઈ, માથે સામે નંજેરામાં હોય એટલે વાંધો ન આવે. કેમ છે બાકી જલસા જો ભેહુંને. એની વાંહે તો ચંપલ તોડી નાખી દીધો મેં, કેમ કે પાણીમાં ધોરણ ગારાવાળા હતા, તોડવા ગયો બે ગોલાથી ખાઈ ગયો. જો આવે હવે છૂટો છૂટ થતો જો આવે.
જો આપણે આ નીકળી અહીંયાથી બાવરમાંથી, કેમ કે ગાભણી ગાયું માથે ઉડે ને એ વાંધો છે. મિત્રો, કેમ છો બધા, મજામાં? આપણે પણ મજામાં છે ને. સાંજે ભેહું છોડી હતી, અત્યારે જો ધીરે ધીરે બધી આપણી નીકળતી આવે બારે, કેમ કે બાવળામાં અંદર ઊભું નથી રહેવા, એટલી ગરમી થાય છે. આપણે ખાલી નીકળીને માથે અહીંયા પહોંચ્યા એટલી વાર પલટી ગયા. આ સાઈડ છે ને વાડી આવી ગઈ, એના હિસાબે પવન ફૂલ મારે આવે, એટલે પવન વાંધો ના આવે. કેમ કે અંદર બાવળામાં તો અંદર તમે બે ત્રણ બ્લોક જોયા છે કે આપણે જંગલમાં ભૂલા પડી ગયા. એ આ જ જંગલ એટલું એટલું છે હાવ અંદર, વાત જ ના પૂછો. અંદર ગળી ગયો એ ગોત્યો જડવા નથી પાછો. આપણે કાંઈ મહિને અનુભવી છે એટલે વાંધો ન હોય. છે કટકો અહીંયાથી તમે આખું લ્યો એટલે ત્રણ ચાર ચાર વીઘા જેવો છે ઊભો પટો. એટલે ઊભા અહીંયા અટકર નથી આપણે વીઘામાં કેટલા થાય જૂઠા, આપણે અટકરે કઈ ઊભી પટ્ટી આપણે આમ ઊભી પટ્ટી કરીએ ને તો મેળ આવે. આવી રીતે છે આ કટકા આપણે અહીંયાથી જો આમાં પારાવતીને કરીએ ને તો ઓછામાં ઓછા આવા ચાર કટકા થાય, ચાર પાંચ ત્રણ ત્રણ ચાર જેવું થઈ જાય, પછી નદી આવી જાય. એટલે એટલો કટકા છે અહીંયાથી ઓલા પારા સુધીના. એટલે અંદાજો લગાડી લ્યો, એટલું જ છે જંગલ. અને થાંભલાની લાઈન કેટલા આવે ખબર? થાંભલા આપણે માંથી ગણીએ તો એક અહીંયા, બીજો આલી બાજુ છે બે, એક અહીંયા છે ત્રણ, બીજો એક અહીંયા વચમાં આવે ચાર, એક ઉहाँ છે જો સામો દેખાય, પાંચમો અહીંયા છે ને એક છઠ્ઠો ઉहाँ થાંભલો અને સાતમો આગળ છે. એટલે સાત થાંભલા આવે, સાત છ લગભગ આવે, સાત તો લગભગ થઈ જાય, કેમ કે આપણે અટકારે જીકા એમાં થાંભલામાં. એટલે આમ ત્રણસો પટો છે એટલે હા ગણી લેવાના. બાકી ભેહું આપણી ધીરે ધીરે આગળ હાકી લઈ.